નહીં આવ્યા.
ચિંતા ના કરશો.
બરાબર ને મારા બાબાને પૂછપરછ માટે ક્રાઇમવાળા એવું કહે કે તમારા બાબાને અમે રાખ્યા તો શું છે પ્રોગ્રામ, શું નહીં, જે ભાઈ બને મોકલેલા ખાસ આવા હોમ.
તે ત્રાટકી હતી અને ચાર આરોપીની સાથે સાથે.
શું નામ છે તમારું?
પટેલ જયંતિભાઈ.
જયંતિભાઈ, શું પોલીસ આવી હતી ને શું થયું?
રાત્રે પોલીસ આવી 11:30ની 12ની વચ્ચે, બરાબર ને હું બહાર ઊંઘેલો હતો ને મારું મોઢું ખોલ્યું. મોઢું ખોલ્યું એટલે મને કે અમે ક્રાઇમમાંથી આવીએ છીએ, તમારા ત્યાં મહેમાન રોકાયા છે. મેં કે હા, 10થી 10 વાગ્યાની આજુબાજુ આવ્યા છે, ત્યારે ઊંઘેલા જ છે. હું પૂરેપૂરો ક્રાઇમ બ્રાન્ચને સહકાર આપ્યો. પછી મારું મકાન ખોલાવડાવ્યું એટલે અંદર ચાર જણ હતા અને મારો બાબો, બરાબર, ચાર એ માણસોને અમે નામથી કોઈને ઓળખતા નહોતો, તો અમે મિત્રના કહેવાથી અહીં આશ્વાસન આલેલું. અમારે ત્યાં ખાલી ઊંઘવા માટે જ આવતા હતા, બાકી ખાવા પીવાનું કશું, બ્રશ કરવા પણ અહીં રોકાતા નહોતા, બરાબર.
કોઈ તમને પૈસા કે કોઈ બીજી?
કોઈ નહીં, કોઈ લાલચ, મારા કોઈ લાલચ જ નહીં. આ તો ભાઈબંધના કહેવાથી અમે એમને રોક્યા બસ.
કેટલા જણને અહીંથી લઈ ગયા?
અહીંથી ચાર જણને મારા બાબાને પૂછપરછ માટે ક્રાઇમ બ્રાન્ચ લઈ ગઈ છે, બરાબર. કે તમારા બાબાને અમે 12થી 1ના ગાળામાં અથવા 3ના 4ના ગાળામાં અમે છોડી દઈશું પૂછપરછ કરી. અમે આ બારામાં અમે કોઈ વસ્તુ જાણતા જ નહીં આજ સુધી. 2 દિવસમાં કશું જ જાણતા નહીં સાહેબ અમે.